તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મને આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો આજ છે બહુ મોટો ખાસ દિવસ, બરાબર? તો તમને શું લાગે છે કે આજે કેમ બધા તૈયાર થઈ ગયા છે? જલ્દી જઈને કમેન્ટ કરી દો.
તો મિત્રો, તમને શું લાગે છે કે આજે કયો ખાસ દિવસ હશે? જે બી તમને લાગતું હોય એ તમે કમેન્ટ કરો. આગળના વિડીયોમાં તમને જણાવીએ છીએ કે શું છે.
હેલો મિત્રો, આજે પ્રજાસત્તાક દિન છે, તો બધા ભારતીયોને આજે પ્રજાસત્તાક દિનની શુભેચ્છાઓ અને આજે ખોડિયાર જયંતિ બી છે, તો બધાને જય ખોડિયાર.
બોલો ખોડિયાર માની જય. જોઈ લો, હવા હવાનું વાતાવરણ જેવું મસ્ત છે. આપણા સિસ્ટર ઠરી રહ્યા છે, જોઈ લો. ગાઈસ, જોઈ લો, મારા પપ્પા ચલાવી રહ્યા છે રિક્ષા અને હવે અમે જઈ રહ્યા છીએ. તો જલ્દી આપણે પહોંચીએ અને તમને દેખાડી દઈએ સરપ્રાઈઝ. જોઈ લો, કેટલા હતા ઊંટિયા અને ઊંટનું બચ્ચું જો નેનું.
જો ઊંટનું બચ્ચું કહેવાય. ગાઈસ, જો કેટલો મસ્ત સુંદર નજારો છે અહીંયા. જો ગાયો ઝડપી જાય છે. જો કેટલી બધી ગાયોનું ઝુંડ છે.
તો હેલો ગાઈસ, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ સરપ્રાઈઝના જોડે. તો તમને દેખાડી દઈએ, જો આ છે આપણી સરપ્રાઈઝ. તો આપણે અહીંથી લેવાના છે નવી રિક્ષા, બરાબર? તો નીચે જઈને કમેન્ટમાં જઈને કોંગ્રેચ્યુલેશન લખી દેજો મારા માટે, અમારા બધા માટે, બરાબર? જો, અને સ્ટોરી ચડાવી દેજો, ભૂલતા જ નહીં. અહીંયા ચાલી રહી છે પડીકા પાર્ટી અને આપણે તો ગાડી વોશિંગ થાય આપણી રિક્ષા, જો.
ગાઈઝ, અમે લઈ લીધી છે નવી રિક્ષા અને HSB vlogger જો ચાવી લીધી છે જો.
ગાઈસ, આપણે ફાઇનલી આ બધી ડિટેલ ડિટેલ લઈ લીધી. હવે આપણે ચાલી કરીને જવા દઈએ છીએ, બરાબર? જોઈ લો, આપણા બેન તો બેસી ગયા છે. હવે હું ચલાવી લઉં. હેલો ગાઈસ, તો આપણે લઈ લીધી રિક્ષા, બરાબર? હવે આપણે જઈએ છીએ ઘરે. જો, મેં ચલાવી રિક્ષા, મજા આવી. હવે મારા પપ્પાના હવે ઘરે જઈને અને મુહૂર્ત કરીશું અને તમને દેખાડીએ, બરાબર? તો ગાઈસ, જોઈ લો, 26મી જાન્યુઆરી તે જો મસ્ત ઝંડો ફરકે છે, પ્રાઉડ થાય છે અને જે મસ્ત સજાયેલું જો જોઈ લો. હવે આપણે ફાઇનલી કરીશું મુહૂર્ત, બરાબર, રિક્ષાનું. જો, આ છે અમારા કુળદેવી ચાઉનમાં, મેલડીમાં, ખોડિયારમાં. અને આજે ખોડિયારમાંનો બર્થડે, તો જય ખોડિયારમાં લખવાનું તો ભૂલતા જ નહીં, બરાબર? તો ચાલો, આપણે ફટાફટ મુહૂર્ત કરી લઈએ. તો અહીં છે મમ્મી પપ્પા.
લે.
તો ગાઈસ, જોઈ લો, આપણો થઈ ગયું છે રિક્ષા તૈયાર, બરાબર? જો, તો ગાઈસ, જોઈ લો, આપણું કમ્પ્લીટ મુહૂર્ત થઈ ગયું છે. તો ગાઈસ, જોઈ લો, ફાઇનલી આપણા મુહૂર્ત થઈ ગયું છે. પછી આપણી રિક્ષા, તો બધા ઊભા, બરાબર?
માતાજી.
જો ગાઈસ, અહીંયા મારા મમ્મી, મારા પપ્પા, મારા દાદા, મારા ભાઈને બધા, સિસ્ટરને બધા. જો, લાઈક કરી દેજો, બરાબર? અને નીચે જઈને કોંગ્રેચ્યુલેશન લખી દેજો મને. તો ગાઈસ, આપણું ફાઇનલી મુહૂર્ત થઈ ગયું છે. જોઈ લો, આમાં મમ્મી આરતી કરી રહી છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળું તમને આવા નવા વિડીયોમાં. બાય બાય, અને આવો સપોર્ટ દેખાડતા રહેજો.